આજે આપણે દર્શન કરીશું રામકૃષ્ણ આશ્રમમાં આવેલ અનેક દેવો, અનેક સંતોની પ્રતિમાના. તો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું રાજકોટમાં આવેલ રામકૃષ્ણ આશ્રમના, જ્યાં અનેક દેવોની, અનેક સંતોની પ્રતિમા રાખેલ છે. તો ચાલો દર્શન કરીએ. ચાલો આશ્રમમાં પ્રવેશ કરીએ અને દર્શન કરીએ. તમને પહેલાં જણાવી દઉં કે આશ્રમમાં બોલવાની મનાઈ છે, એટલે તમને આશ્રમમાં કંઈ જણાવી નહીં શકું, માત્ર દર્શન કરાવીશ. તમે આશ્રમની ભવ્યતા જોશો તો જોતા જ રહી જશો, પણ તમને આ આશ્રમમાં બધું નહીં બતાવી શકું, કેમ કે અહીંયા શૂટિંગ કરવાની મનાઈ છે, એટલે તમને બધું જણાવી પણ નહીં શકું. અહીં તમે આશ્રમમાં આવશો એટલે સ્વામી વિવેકાનંદજીના અનેક સૂત્રો તમને વાંચવા મળશે. અહીં આખા પરિસરમાં અનેક સૂત્રો તમને આવા જોવા મળશે. તમારી પાસે સમય હોય તો તમે વાંચી શકો છો.
અહીં આશ્રમના પરિસરના બગીચામાં અનેક દેવોની પ્રતિમા રાખેલ છે, તો તમને બને તેટલા દર્શન કરાવો. અહીંયા છે મહાદેવની પ્રતિમા, વાસુદેવ કૃષ્ણનું દ્રશ્ય રાખેલ છે, ભારત માતાનું. આગળ પણ ઘણી બધી પ્રતિમા છે, તો વિડીયો શૂટિંગની પરવાનગી નથી એટલે તમને બધું નહીં બતાવી શકું. દર્શન કરીએ સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાના. તમે આશ્રમમાં આવશો તો આશ્રમની સુંદરતા તમે જોતા જ રહી જશો. એટલા અસંખ્ય ફૂલો રાખેલ છે આશ્રમમાં. દર્શન કરીએ આપણે હનુમાન દાદાના. અહીં આશ્રમના પરિસરમાં સ્વામી વિવેકાનંદ બુક સ્ટોર આવેલ છે, તમે ત્યાંથી પુસ્તક ખરીદી શકો છો. અહીં આશ્રમની બાજુમાં જ આશ્રમની હોસ્પિટલ આવેલ છે, ત્યાં લોકોની વિનામૂલ્યે સારવાર કરવામાં આવે છે.
તમને આશ્રમના પરિસરમાં અનેક આવા દ્રશ્ય જોવા મળશે. રામકૃષ્ણ આશ્રમના લોકેશનની વાત કરીએ તો રાજકોટના યાજ્ઞિક રોડ પર આવે છે આ રામકૃષ્ણ આશ્રમ. હું આશા રાખું છું આ રામકૃષ્ણ આશ્રમનો વિડીયો તમને ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. આવા જ વિડીયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમે આશ્રમે દર્શન કરવા આવો તો તમારા બૂટ સંપલ નહીં, બૂટ ઘરમાં રાખજો. તમે ગમે ત્યાં નહીં રાખી શકો. એ બૂટ ઘરની બાજુમાં જ આવેલ છે પાર્કિંગ. તમે તમારા વાહન અહીં પાર્કિંગ કરી શકો છો. મુખ્ય ગેટમાં વાહનની એન્ટ્રી નથી, એટલે તમારે અહીં વાહન પાર્કિંગ કરવા માટે બાજુની શેરીમાંથી તમારે આ ગેટેથી અહીંયા આવવું પડશે. રામકૃષ્ણ આશ્રમની વાત કરીએ તો ભારતના અનેક શહેરોમાં આવેલ છે રામકૃષ્ણ આશ્રમ અને વિદેશોમાં પણ અનેક જગ્યાએ આવેલ છે રામકૃષ્ણ આશ્રમ. આ છે રાજકોટનો યાજ્ઞિક રોડ. એ રોડ પર જ આવે છે રામકૃષ્ણ આશ્રમ. તો આપણે દર્શન કરી લીધા છે રામકૃષ્ણ આશ્રમના. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌને Rana Na Ramram.